નમસ્કાર, gujaratnews સાથે હું ખુશી. વાત કરીશું આજના વિગતવાર સમાચારોની. તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. 31stની ઉજવણી પર પોલીસની ચાંપતી નજર. 31 ડિસેમ્બર સુધી ચાલશે ડ્રિંક એન્ડ ડ્રાઈવની સ્પેશિયલ ડ્રાઈવ. આજથી કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ. લેસર શો, ડ્રોન શો અને લાઇટિંગ શો આકર્ષણનું કેન્દ્ર રહેશે. કમોસમી વરસાદને લઈ અંબાલાલની આગાહી. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં પડી શકે વરસાદ. અરબ સાગરમાં સક્રિય થશે સિસ્ટમ. વાત કરીએ વિગતવાર સમાચારોની. અમદાવાદીઓ જેની આતુરતાથી રાહ જોતા હતા તે કાંકરિયા કાર્નિવલની આજથી શરૂઆત થઈ છે, ત્યારે 31 ડિસેમ્બર સુધી યોજાનારા આ કાર્નિવલમાં શહેર પોલીસ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રાફિક તેમજ કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે 3 પોલીસ કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે, તેમજ પોલીસ પણ 3 શિફ્ટમાં કામ કરશે. નાગરિકો માટે દરેક ગેટ પર એક she team તૈનાત રહેશે. વધુમાં કંટ્રોલ ડીસીપી કોમલ વ્યાસે જણાવ્યું હતું કે 31stની ઉજવણી પર પણ પોલીસ ચાંપતી નજર રાખશે અને 31 ડિસેમ્બર સુધી શહેરમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ રખાશે.
આ કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પૂરતું આયોજન કરવામાં આવેલું છે. કાંકરિયા તરફ જતા મહત્વના માર્ગો અને તમામ કાંકરિયા તળાવ ફરતેનો સર્ક્યુલર રૂટને no U turn zone police commissioner Shri Ahmedabad દ્વારા જાહેરનામું બહાર પાડીને એનું જાહેરાત કરવામાં આવેલી છે. એ સાથે કાંકરિયા તરફ આવતા શહેરના અલગ અલગ વિસ્તારો, ભૈરવનાથ રોડ છે, રાયપુર દરવાજા છે, આ તમામ વિસ્તારોથી કાંકરિયા તરફ જતા જે માર્ગો છે ત્યાં પાર્કિંગના પ્રશ્નો ન થાય, નાગરિકોના એક જ સમયે જવા માટે ધસારાના કારણે ટ્રાફિકના પ્રશ્નો ન થાય, એના માટે શહેર પોલીસના ટ્રાફિક પોલીસ, ટીઆરબી, home guard અને સાથે શહેર પોલીસના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં 3 શિફ્ટમાં ફરજ બજાવશે. એટલે કે રાઉન્ડ the clock આ બંદોબસ્ત ચાલવાનો છે. કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે 7 ગેટ જે મેં આપને કહ્યા, એ દરેક ગેટ પર she teams તૈનાત કરવામાં આવશે. એની સાથે મુલાકાતીઓ જે આવતા હોય છે એનું પ્રોપર ચેકિંગ અને ફ્રિસ્કિંગ થઈ શકે એના માટે તમામ ગેટ પર ડીએફએમડી, એચએચએમડી, બીડીડીએસની ટીમ્સ સાથે બેગેજ સ્કેનરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. નાગરિકો પોતાની કાર્નિવલની અંદર જે આખા વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે એવી રીતે કાંકરિયા કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકો માટેના કાર્યક્રમો, ખાણીપીણીની માર્કેટ, એની સાથે સાથે અન્ય આકર્ષણો પણ હોય છે. જે 3 સ્ટેજ છે તેના પર દેશ વિદેશના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને આની અંદર આપ જાણો છો એમ અમદાવાદ શહેર અને આજુબાજુના જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે. તો તમામ લોકો કાંકરિયા કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભારણું બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે. 31stની ઉજવણી માટે નાગરિકો મોટી સંખ્યામાં અમદાવાદ શહેરમાં વર્ષોથી સીજી રોડ પર એકત્રિત થતા હોય છે. તો મધ્યરાત્રિએ જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે 31stની રાત્રિએ તમામ યુવાનો, યુવતીઓ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે, આનંદ પ્રમોદ થતો હોય છે. એના માટે સાંજે 6 વાગ્યાથી સીજી રોડ તરફ જતા મહત્વના માર્ગો પર પ્રવેશબંધી કરવામાં આવેલી છે, જેથી ત્યાં વાહનો અને નાગરિકો બધું જ એક સાથે એકત્રિત ન થાય એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીજી રોડ ઉપરાંત અન્ય મહત્વના માર્ગો પર પણ ઉજવણી થતી હોય છે. આના માટે જાહેરમાં ફટાકડા નહીં ફોડવા માટે પણ પોલીસ કમિશનરશ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. 31st અને નાતાલ આ બે રાત્રિઓએ જ્યારે ફટાકડાનો ઉપયોગ થતો હોય છે ત્યારે માનનીય સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ થાય એના માટે હું શહેરીજનોને અપીલ કરું છું. સાથે આ ફટાકડા જે ફોડવાથી પ્રદૂષણ વધે છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ જોખમાય છે, તો નાગરિકોના સ્વાસ્થ્યને પણ આ નુકસાનકારક બને છે. એટલે માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ કરવામાં આવે. સાથે શાળા, કોલેજો, હોસ્પિટલો, ધાર્મિક સ્થળો જેને સાયલન્ટ ઝોન તરીકે કે નો હોન્કિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલા છે, એવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ફોડવામાં ન આવે એના માટે તમામ નાગરિકોને અપીલ છે.
રાજકોટમાં છૂટા પૈસાની શોર્ટેજ ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં વેપારીઓ છૂટા પૈસા માટે વલખા મારી રહ્યા છે. ખાસ કરીને 10 રૂપિયાની નોટ નથી મળી રહી અને જે 10 રૂપિયાની નોટો મળી રહી છે તે ફાટેલી અને સાવ ખરાબ કન્ડિશનમાં આવી રહી છે. ત્યારે આવી પરિસ્થિતિમાં 10ના સિક્કા અમુક વેપારીઓ જ સ્વીકારી રહ્યા છે. 10 રૂપિયાની નોટોને લઈ અનેક વખત વેપારીઓ અને ગ્રાહકો વચ્ચે તકરાર પણ થઈ રહી છે. ખાસ કરીને અમુક વેપારીઓ 10 રૂપિયાના સિક્કા સ્વીકારી રહ્યા છે તો સામે વેપારીઓ પાસેથી કોઈ ગ્રાહક કે અન્ય વેપારીઓ આ સિક્કા નથી સ્વીકારી રહ્યા. રાજકોટના ધર્મેન્દ્ર રોડ અને લાખાજી રાજ રોડ પરના નાના વેપારીઓને હાલાકી પડી રહી છે. વેપારીઓને અને ગ્રાહકોને પણ ભારે તકરાર થઈ રહી છે.
રાજકોટની અંદર આજે હું ઘણી જગ્યાએ 10ના સિક્કા દેવા જાઉં છું, પણ 10ના સિક્કા કોઈ સ્વીકારતું નથી. બીજું, 10ની નોટો પણ જોઈ એટલી કાંઈ મળી શકતી નથી. એટલે there are many difficulties for the problem in the
રાજકોટના વેપારીઓ ઉપર ફરી એક વખત સંકટ સામે આવ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. રાજકોટના લાખાજી રાજ રોડ ઉપર આવેલા કરિયાણાના વેપારીઓ કે નાના વેપારીઓ છે તેને હવે છૂટા પૈસા છે તે સમસ્યા કરી રહ્યું છે. 10ની નોટો છે તે ખરાબ કન્ડિશનમાં આવી રહી છે, તો જે સિક્કાઓ છે વેપારીઓ તો પોતાની પાસે લઈ લે છે, પરંતુ વેપારી પાસેથી અન્ય ગ્રાહકો કે પછી આગળની ચેનલમાં છે તે આ સિક્કાઓ છે તે નથી ચાલતા, જેને પગલે વેપારીઓ ઉપર એક સંકટ આવ્યું છે. આપણી સાથે સીધા વેપારી સાથે વાત કરશું. ખાસ કરીને 10ની નોટોનું કન્ડિશન જે આવે છે, કઈ પ્રકારની કન્ડિશનમાં આવે છે અને કેવી તકલીફ તમને પડી રહી છે?
સેલો ટેપવાળી તૂટેલી ફાટેલી નોટ આવે છે, જમ્સવાળી નોટ આવે છે, કસ્ટમર not સ્વીકારતા નથી, ખરાબ નોટ. અને 10ના કોઇન્સ એ લોકો સ્વીકારતા નથી. જે 10ના કોઇન્સ ગવર્મેન્ટે આપેલા છે, બરોબર છે, એ આવતી ગવર્મેન્ટ 10વાળા સિક્કા આપે છે, પણ કસ્ટમર સ્વીકારતા નથી.
આરબીઆઈ અને ખાસ કરીને જે સરકારે બહાર પાડેલા 10ના સિક્કા છે કોણ નથી સ્વીકારતું? એ વાત ખરેખર જો તમે સ્વીકારો છો તો પછી સિક્કા તમારી પાસે સંગ્રહ થઈ જાય છે, કેવી તકલીફ તમને પડે છે?
બહુ તકલીફો પડે છે. રિટેલ કાઉન્ટર ઉપર, જેટલા રિટેલ કાઉન્ટર ઉપર છે, કરિયાણાની દુકાન કે પ્રોવિઝન કે ખાણીપીણીની બહુ મોટી માથાકૂટ થાય છે. ચીક્કીવાળાની અત્યારે સિઝન છે, એટલે 10ના કોઇન્સને 10ની નોટું મળતી ને 10ના કોઇન્સ મળે છે, પણ 10ની નોટ કોઈ સ્વીકારતું નથી.
કઈ પ્રકારની સ્થિતિ, ખાસ તો તકલીફ તમને કેવી પડે છે અને આનું નિરાકરણ શું હોવું જોઈએ?
અમે 10ના પેકેટ ઘણા દિવસથી ગોતી છીએ જૂના, ને જે કાંઈ મળતા નથી. અમારે જોઈએ લાખ લગભગ 20 બાંધા 15 બાંધા અમે લેવા માંગીએ છીએ, પણ મળતી નથી નોટ. એટલે 10ના સિક્કા સ્વીકારતા નથી.
આનું નિરાકરણ શું હોવું જોઈએ?
પ્રજાએ, કસ્ટમરોએ સ્વીકારવા જોઈએ. આ તો ગવર્મેન્ટનું નાણું છે, એને અપમાન ન કરાય લક્ષ્મીજીને.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતમાં આ સ્થિતિ હોય તે પ્રકારનું નિર્માણ થવા પામ્યું છે. 10ની નોટો જે આવી રહી છે તે બંડલ કન્ડિશનમાં આવી રહી છે, જ્યારે 10ના સિક્કા છે સરકાર પણ અવારનવાર કહે છે કે 10ના સિક્કા ચલણમાં છે, સરકાર દ્વારા જ બહાર પાડવામાં આવે છે, છતાં પણ કેટલાક લોકો છે તે આ સિક્કા નથી લેતા, જેને પગલે નાના વેપારીઓ હોય અને આખી જે ચેન સર્કલ ચાલતું હોય છે, આ સર્કલને હાલ એક મોટી અસર થઈ રહી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ હાલ રાજકોટના વેપારીઓમાં થવા પામ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
ગ્રેટર નોઈડા ખાતે રમાઈ રહેલ સાતમી એલાઇટ વિમેન્સ નેશનલ બોક્સિંગ ચેમ્પિયનશિપની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં 2019ની વર્લ્ડ ચેમ્પિયનશિપની સિલ્વર મેડાલિસ્ટ 48 કિલોગ્રામ કેટેગરીમાં મંજુ રાનીએ બે વારની યુથ વર્લ્ડ ચેમ્પિયન સાક્ષીને હાર આપીને ચેમ્પિયનશિપની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. બીજી એક મેચમાં 66 કિલોગ્રામ કેટેગરીમાં અંકુશિતા બોરોએ પણ વિજય મેળવ્યો હતો. આ ચેમ્પિયનશિપમાં 12 પ્રદેશોનો કુલ 300 બોક્સર્સ ભાગ લઈ રહ્યા છે. સમગ્ર ભારતના ગૌરવ સમાન અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરનું ભવ્ય નિર્માણ પૂર્ણ થવામાં આવે છે. 22 જાન્યુઆરીના રોજ મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ભારતના વડાપ્રધાનના હસ્તે થનાર છે. ત્યારે દેશના જુદા જુદા રાજ્યોમાંથી મંદિરના નિર્માણમાં ફાળો આપવામાં આવી રહ્યો છે, જેમાં ગુજરાતથી ધ્વજદંડ, મહારાષ્ટ્રના દરવાજા અને રાજસ્થાનના પથ્થરનું યોગદાન આપશે. અયોધ્યાના રામ મંદિરના શિખર પર મુખ્ય ધ્વજદંડની સાથે અન્ય 7 ધ્વજદંડ લગાડવામાં આવ્યા છે, જેમાં મુખ્ય ધ્વજદંડના નિર્માણની કામગીરી અમદાવાદની કંપનીને સોંપવામાં આવેલી છે. રામ મંદિરનો ધ્વજદંડ પિત્તળમાંથી બનાવવામાં આવ્યો છે, જેનું વજન 5500 કિલો છે. આ મુખ્ય ધ્વજદંડ અંદાજે 44 ફૂટ ઊંચો છે. આ ધ્વજદંડનું વીર ભૂષણ વિજયસિંહ મહંત શ્રી દાદા બાપુ ધામ પરછમ ભાલ અને રાષ્ટ્ર માટે સમર્પિત એવા 101 યુવાનોને સાથે લઈ રાજપૂત ભવન ગોતા પહોંચી ધ્વજદંડનું પૂજન કર્યું હતું.
રામ પરિવારથી અમે પચ્છમ ભાલથી અહીંયા અમે શ્રી રામ ભગવાનના જે ધર્મ ધજા સ્તંભનું એનું પૂજા અર્ચન કરવા માટે આવ્યા છીએ. 6 ડિસેમ્બર 1992ના રોજ જે બાબરી ધ્વંસ થયા હતા, એની અંદર જે કારસેવકોની જે બલિદાન આપ્યું છે, એ બલિદાનનો હવે 22 જાન્યુઆરીના રોજ જે શ્રી રામ મંદિરની અંદર જે આ મંદિરનું પ્રતિષ્ઠા થઈ રહ્યું છે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, એના શિખર ઉપર જે વિજય ધર્મ વિજય સ્તંભ જે રોપાણો છે, જવા રહ્યો છે. એ વિજય સ્તંભનું આજે મેં ખરેખર એના દર્શન માટે અને એના પૂજન અર્ચના માટે આવ્યા છીએ. હવે ખરેખર જે કાર સેવકોએ જે બલિદાન આપ્યું છે એને સાચી શ્રદ્ધાંજલિ હવે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં મળવા જઈ રહી છે. અને હવે પછી આવું કાશીમાં કે મથુરામાં આવું કોઈને બલિદાન ના આપવું પડે એની માટે અમે બધા, આપણે બધા સનાતની ધર્મ હિન્દુઓના બધા ભેગા થઈને અને આ કાર્યની અંદર પાછા જોડાઈ જઈએ અને આપણા સનાતનની ધર્મની ધજા છે એનું હંમેશા માટે સ્તર ઊંચું રહે એવું કાર્ય કરવા તત્પર રહીએ. જ્યાં રામ છે તો ત્યાં બધું એકતા છે, એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાનના મંદિરની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આપણે બધા એક થવા જઈ રહ્યા છીએ. તો ખરેખર આ એક આપણી માટે સૌભાગ્યની વાત છે, આપણે હિન્દુ ધર્મ માટેની એક અખંડ ભારત માટેનું પણ સૌભાગ્યની વાત છે. તો એની પૂજા અર્ચના કરીને આજે અમે ધર્મ બધા દાદા બાપુ ધામ પરિવારના જે લોકો સૌભાગ્ય એનું કરી થઈ રહ્યું છે એને માટે બધા અમે આવ્યા છીએ. તો આ અમે બધાને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આવો અયોધ્યાની અંદર અને એ આપણે રામ મંદિરના નિર્માણની અંદર આપણે બધા સહભાગી બનીએ.
અયોધ્યામાં નિર્માણ થઈ રહેલું છે રામ મંદિર છે, એનો જે ધર્મધ્વજ છે, જે 44 ફૂટની લંબાઈ છે અને 5500 કિલો જેનું વજન છે. આ ધર્મધ્વજનું પૂજન અર્ચન કરવા માટે પૂજ્ય વિજયસિંહ બાપુને એમની સાથેના 101 બધા અમારા સમર્પિત અને રાષ્ટ્રવાદી સ્વયંસેવકો અત્રે કર્ણાવતી મુકામે પધાર્યા છે અને ધર્મધ્વજનું પૂજન કરવાના છે. બહુ મોટી અને વિશાળ સંખ્યામાં અમે આવ્યા છીએ. આનેથી સનાતન ધર્મમાં બહુ મોટો સંદેશો જવાનો છે. અમારો દાદા બાપુ ધામ કાયમ સનાતન ધર્મની પરંપરાને આગળ ધપાવવા માટે આ બધા સ્વયંસેવકો કાયમ સમર્પિત છે અને એમાં એક સોગું વધે, બધાની ઉત્સાહ વધે એટલા માટે આ ધર્મધ્વજનું પૂજન કરવા માટે આજે અમે પધાર્યા છીએ.
પાલનપુરના તારાનગર બાવરી ડેરામાં રહેતી 2.5 વર્ષીય ગુમ દીકરીનો સપ્તાહ પૂર્વે રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો. બાળકીની 2 કલાકની શોધખોળના અંતે ઘર નજીક અવાવરૂ જગ્યાએથી મૃતદેહ મળતા બાવરી પરિવારમાં રોકકળ મચી ગઈ હતી. બાવરી સમાજની માસૂમ દીકરીનો રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવતા સમાજની બહેનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. જોકે 2.5 વર્ષની માસૂમ દીકરી અનિતા કોળીની હત્યાનો ભેદ ઉકેલવા જિલ્લા પોલીસ વડાએ અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સ તથા બાતમીદારોની બાતમીના આધારે પોલીસે બાળકીના હત્યારાને ઝડપી લીધો હતો. બાળકીને ઘરે સૂતેલી હાલતમાં લઈ જઈ મોતને ઘાટ ઉતારનાર 29 વર્ષીય આરોપી રવિ બાવરીને ઝડપી લઈ હત્યા પાછળનો ઈરાદો જાણવા પોલીસ રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 15 તારીખ 15 ડિસેમ્બર 2023ના રોજ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશને એક માહિતી મળે છે કે 2.5 વર્ષની બાળકી કે જે બાવરી ડેરા વિસ્તારમાં રહે છે તેની હત્યા થયેલી છે. આ હત્યાની જાણકારી મળતા જ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ તથા લોકલ એલસીબી અને એસઓજી અને સાયબરની ટીમ દ્વારા ત્યાં જ તાત્કાલિક તે જગ્યાએ પહોંચવામાં આવે છે અને ત્યારબાદ આ ટીમની અંદર આપ જાણો છો તેવી રીતના પાલનપુરના ડીવાયએસપી શ્રી ગામિત સાહેબ, પ્રોબેશનલ ડીવાયએસપી, એ સિવાય પ્રોબેશનલ પીઆઈ અને તમામ લોકોની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે. પોલીસને પહેલેથી જ 3થી 4 વ્યક્તિઓ પર શંકા હતી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવી. આ ઉપરાંત ટેકનિકલ સોર્સના આધારે બી સાયબરની ટીમે ઘણી મદદ કરેલી છે, પરંતુ હ્યુમન સોર્સ અને ત્યારબાદ જે છે એ પૂછપરછની વૈજ્ઞાનિક પદ્ધતિ, આ બધી જ વસ્તુઓના સહયોગથી પોલીસે આ જેણે હત્યા કરી છે હત્યારાને ગોતી કાઢેલ છે. 2.5 વર્ષની દીકરી કે જેનું નામ છે અનિતાબેન ધીરસિંહજી ગોવિંદભાઈ કોળી, જે બાવરી વિસ્તારમાં રહે છે, તેની હત્યા જે છે એ રવિભાઈ સન ઓફ લક્ષ્મણભાઈ જાતે વઢિયાર બાવરી વિસ્તારમાં જ રહેતા 29 વર્ષના યુવાને જે રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરે છે તેણે કરેલી છે. હાલમાં એ વ્યક્તિની પૂછપરછ ચાલુ છે, તેમની અટક કરવામાં આવેલી છે. ગુનાના કામે જે વસ્તુ વાપરેલી છે તે વસ્તુઓને બી લઈ અને હાલમાં ડિસ્કવરી પંચનામું બી ચાલુ છે. આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે વ્યક્તિ જે છે એની હત્યાનો શું મોટિવ છે અને હત્યા કરવા પાછળ શું રીઝન હતું એ બાબતને બી પોલીસ દ્વારા પોલીસને જ્યારે પૂછપરછ અને અંતે ત્યારબાદ જે રિમાન્ડ મળશે તેની અંદર આ તમામ મુદ્દાઓ બી ક્લિયર થઈ જશે.
પાટણના સરસ્વતી તાલુકામાં આવેલ સાંપરા ગામે વિચિત્ર ઘટના બનવા પામી હતી, જ્યાં ટર્બો ટ્રક હાઈવે પરથી નીચે ઉતરી એક ખેડૂતના રહેણાંક ઘરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઘર આગળ બાંધેલ ત્રણ ભેંસોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે ઘરમાં હાજર એક ઇસમ અને એક યુવતી ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટના બનતા ટર્બાનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો હતો, જોકે સ્થાનિકોએ તેને ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો હતો. જ્યારે અકસ્માતના પગલે ઘરની ઘર સહિત મકાન પડી જતા ખેડૂત પરિવારને ભારે આર્થિક નુકસાન થયું હતું. આ ઘટનાને પગલે રોષે ભરાયેલા ગ્રામજનોએ બેફામ રીતે રેતી ભરી દોડતા ટર્બા વાહનોને લઈ ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ શહેર મંડળ ભાજપ દ્વારા ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિની શેઠ P&R high school ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જોકે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિની ઉજવણી સુશાસન દિવસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ મંત્રી અને પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ગીતા પટેલ, દીપક કડિયા, ભાજપ શહેર પ્રમુખ નિત્યાનંદ બ્રહ્મભટ્ટ સહિત ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજી આજના દિવસને સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવ્યો હતો.
શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મદિન નિમિત્તે પ્રાંતિજ શહેર મંડળ, તાલુકા મંડળના તમામ કાર્યકરોએ તમામ મોરચાઓ સહિત શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અટલજીના કાર્યકાળ દરમિયાન હું થોડોક સમય સંસદમાં રહ્યો છું. અમારા કાર્યકરો દ્વારા પણ આજે એમના જીવન સંસ્મરણના કેટલાક અંશો આજે બધાએ વાગોર્યા. અટલજી એક એવું નામ, એક એવા વડાપ્રધાન જે વિપક્ષો પણ એમને માન આપતા, સન્માન આપતા, એવા અટલજી આપણી વચ્ચે નથી, પણ એમને જે કંઈ આપ્યું છે, ભારત દેશને આપ્યું છે, પાર્ટીને તો આપ્યું છે પણ ભારત દેશને આપ્યું છે, એ અલૌકિક છે. અને એના જે ચીર સ્મરણો અમે બધા આજે વાગોરીએ છીએ, એ નિમિત્તે આજે ભેગા થયા છે. ભગવાન એમના આત્માને ચીર શાંતિ આપે એવી અમે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ છીએ.
રાજકોટની સૌથી જૂની બજાર લખાજીરાજ અને ધર્મેન્દ્ર રોડ પર વર્ષો જૂનો પાર્કિંગનો પ્રશ્નનું હજુ નિરાકરણ આવ્યું નથી. વાહનો પાર્ક કરવાને લઈ અવારનવાર ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થઈ રહ્યા છે. ગત અઠવાડિયે જ ટ્રાફિક પોલીસના કર્મીઓ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાને પગલે વેપારીઓએ બંધનું એલાન કર્યું હતું. લખાજીરાજ બજારની નજીક જ મનપા દ્વારા ફ્રી પાર્કિંગ પોઈન્ટ આપવામાં આવ્યો છે. મનપા દ્વારા વ્યવસ્થા કરી આપવા છતાં વેપારીઓ અને બજારમાં આવતા ગ્રાહકો પાર્કિંગમાં વાહનો પાર્ક કરતા નથી. મનપા અને ટ્રાફિક પોલીસ દ્વારા અવારનવાર વેપારીઓ સાથે બેઠકો કરવામાં આવી રહી છે, જોકે ચર્ચાઓનું કોઈ પરિણામ નથી આવી રહ્યું ને આજે પણ પાર્કિંગ ખાલીખમ કેમેરામાં કેદ થયું હતું.
અમે લોકોએ કોર્પોરેશન અને ટ્રાફિક પોલીસ.
વેપારીઓ જો પાર્કિંગમાં વાહન પાર્ક કરે તો મહદઅંશે ટ્રાફિક સમસ્યા હલ થાય એમ છે ને જો કે બજારમાં આવતા ગ્રાહકો માટે પાર્કિંગ માથાનો દુખાવો બન્યું છે.
અમે લોકોએ કોર્પોરેશન ને ટ્રાફિક પોલીસને ઘણી વખત સૂચનો કર્યા છે કે રાજકોટનો આ જૂનામાં જૂનો રોડ છે, વધુ પડતા ગ્રાહકો અહીંયા આવે છે અને બધા મિડલ ક્લાસના હોય એટલે લગભગ ટુ વ્હીલર લઈને જ આવે છે. હવે વેપારી હોય તો પોતાના બે વાહન હોય પાર્ટનરના અને બે ત્રણ માણસો હોય તો એના હોય, તો એટલો બધો રોડ મોટો નથી કે જેને લઈને આટલું બધું પાર્કિંગ થઈ શકે. એટલે એક સૂચન અમે એવું કરેલું કે પાછળની સાઈડ, રોડની પાછળની સાઈડ લાખાજીરાજ સ્કૂલ છે, એ ખાલી પડેલ છે, એમને પડેલી, તો ત્યાં પાર્કિંગ વ્યવસ્થા કરે તો વેપારીઓ બધાય ને એનો સ્ટાફ ત્યાં પાર્કિંગ કરે તો ગ્રાહકો પોતાનું દુકાન આગળ પાર્કિંગ કરી શકે. એના માટે પોલીસને બધાય એગ્રી પણ થઈ ગયા ને થોડી ઘણી કામગીરી થઈ છે ને થોડી હજી બાકી છે. ગ્રાહકો માટે અત્યારે વ્યવસ્થા તો કરે જ છે આ લોકો, પણ અડધી વ્યવસ્થા થઈને અડધી અટકી ગઈ છે કે ભાઈ પટ્ટા મારી દે. અત્યારે લાખાજીરાજ રોડ સાંકડો છે, ધર્મેન્દ્ર રોડ એનાથી પણ સાંકડો છે, પણ લાખાજીરાજ રોડ ઉપર બંને સાઈડમાં ફૂટપાટો છે, તો ફૂટપાટ કાઢી ને રોડ મોટો કરીએ એટલે ફેરિયાનો પ્રશ્ન છે એ પણ દૂર થઈ જાય ને રોડની સાઇઝ વધે, લોકો આરામથી આવી જઈ શકે ટુ વ્હીલર ઉપર ને ખરીદી કરી શકે.
રાજકોટની સૌથી જૂની ધર્મેન્દ્ર રોડ બજારની અંદર ગત અઠવાડિયે ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાને કારણે વેપારીઓ આંદોલન ઉપર ઉતરવાની ઘટના છે તે બની હતી. મહત્વનું છે કે આ બાદ ગુજરાત ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક કરવા પહોંચતા ધર્મેન્દ્ર રોડની નજીક જ એટલે કે લાખાજીરાજ સ્કૂલના જે ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડમાં મહાનગરપાલિકા અને રાજકોટ કલેક્ટર તંત્ર દ્વારા ફ્રી પાર્કિંગ માટેની વ્યવસ્થા છે તે આપવામાં આવી છે. મહત્વનું છે કે 13,000 ચોરસ ફૂટથી પણ વધુની જગ્યામાં 800થી વધુ વાહનો પાર્ક થઈ શકે તે માટેની વ્યવસ્થા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વેપારીઓ પોતાના વાહનો છે તે અહીં પાર્ક કરવાને બદલે પોતાની દુકાનની બાજુમાં વાહનો પાર્ક કરી રહ્યા છે. મહત્વનું છે કે ધર્મેન્દ્ર રોડ અને આજુબાજુના 4-5 જેટલા જે વેપારીના જે વિસ્તારો આવેલા છે ત્યાં 5,000 જેટલા વેપારીઓ પોતાનો ધંધો કરી રહ્યા છે, જેના 20,000 જેટલા વાહનો છે તે ધર્મેન્દ્ર રોડ અને તેની આજુબાજુની શેરીઓમાં પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેને પગલે અવારનવાર ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાની ઘટના બની રહી છે. મહત્વનું છે કે આ જગ્યા છે તે ફાળવવામાં આવેલી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ છે તે અહીં સુધી પાર્ક કરવા નથી આવતા. મોટો મહત્વની વાત એ છે કે વેપારીઓને કઈ વસ્તુ નડી રહી છે કે અહીં પાર્ક કરવા નથી આવી રહ્યા. અને મહત્વનું એ વાત પણ છે કે જો અહીં વાહનો પાર્ક કરવામાં આવે, પરંતુ જે વાત છે અહીં 800 વાહનો પાર્ક થઈ શકે એમ છે, છતાં પણ હજુ અન્ય જે 1200 જેટલા વાહનો છે તેને ધર્મેન્દ્ર રોડ ઉપર જ પાર્ક કરવા પડે. અને બીજી તરફ 2000 20,000 જેટલા વાહનો તો ફક્ત વેપારીઓના છે. ત્યારે જ્યારે ધર્મેન્દ્ર રોડ માર્કેટમાં અને બજારમાં છે તે રોજના હજારો ગ્રાહકો આવતા હોય છે. આ ગ્રાહકોનું પાર્કિંગ કઈ રીતના કરવું તે પણ એક મોટો પ્રશ્ન છે ત્યાં ઊભો થઈ રહ્યો છે. ત્યારે મહત્ત્વનું એ રહેશે કે વેપારી એસોસિએશન અને રાજકોટ પોલીસ તંત્ર સાથે મળી અને જો આ પ્રશ્નનું નિરાકરણ લાવશે તો જ આગામી સમયમાં આ સમસ્યાનું નિરાકરણ આવશે, નહીંતર અવારનવાર આવી ઘટનાઓ બનતી જ રહેશે તે ચોક્કસથી છે તે હાલ જે લાગી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujaratnews, Rajkot.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.